ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ મહેસૂલી તલાટી જે છે એમના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ મજાના સમાચાર આવી ગયા છે અને મહેસૂલી તલાટી જે છે એની પરીક્ષા છે એની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે, તૈયારીઓ ચાલુ છે, બરાબર. ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલા જો મિત્રો આ કઈ નવું છે ને તમને સીધે સીધી પરીક્ષા માટે એલર્ટ કરી દીધા એવું છે નહીં, તમને કીધેલું જ હતું. જુઓ અહીંયા સૌથી પહેલા જુઓ તો મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં કરવામાં માટે ગૌણ સેવા પસંદગી મંડળ કરી રહ્યું છે તૈયારી, બરાબર. શિક્ષણ વિભાગ સાથે થઈ રહી છે વાતચીત, ઝોન વાઇઝ સેન્ટર મળી જાય અને વરસાદ નહીં હોય તો સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં યોજાઈ શકે છે પરીક્ષા. એટલે આપણને અગાઉથી મિત્રો આવું કહેલું જ હતું કે તમારી પરીક્ષા ક્યારે, તો કે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર આવી શકે છે, બરાબર. તો જોઈ લો આ શું છે. હવે એના જે અધિકારી છે, અધિકારીને બદલવામાં આવ્યા છે. ગુજરાત પંચાયત પસંદગી બોર્ડના અધ્યક્ષ તરીકે તુષાર ધોળકિયાને ચાર્જ સોંપાયો. વિકાસ કમિશનર હિતેશ કોયા જે હતા એમને ચાર્જમાંથી મુક્ત કરવા ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન ધોળકિયાને વધારાનો હવાલો સોંપાયો છે. તો જે આ ગુજરાત પસંદગી મંડળ બોર્ડ છે એમનો હવાલો જે એમના ચેરમેન છે એ પણ ચેન્જ કરી દેવામાં આવ્યા છે. અને આ જે છે એ જોઈ લો ટ્વીટ સરસ મજાની યુવરાજસિંહ જાડેજાની છે, બરાબર. અને જુઓ શું કે છે કે રેવન્યુ તલાટી પરીક્ષા અપડેટ, પરીક્ષા એક મહિનાથી પણ ઓછા સમયમાં યોજાઈ શકે છે, સંભવિત 14 તારીખ છે. લો બરાબર. હવે આ તો હું એમ કહું કે તમને વધારાના 7 દિવસ આપ્યા કહેવાય ને, નહીતર તો તમને પહેલા સપ્તાહમાં કીધું તું એટલે પ્રથમ 7 દિવસમાં જ આવી જાય, પણ વધારાના 7 દિવસ એટલે હવે તમારા માટે સહેજે સમય ના કહેવાય, બરાબર. 13 દિવસ આ અને આજે 21 ઓગસ્ટ, ઓગસ્ટ પછી સપ્ટેમ્બર, 31 મહિનો છે, એટલે કદાચ આ 10 દિવસ લ્યો, 10 દિવસ બરાબર, વધારે નહીં, 10 દિવસ અને આ 13 લો, 23 દિવસનો સમય માત્ર તમારી પાસે રહ્યો. હવે એમાં જે કઈ તમે સમજો તો આટલા સમયની અંદર માત્ર 23 દિવસની અંદર તમારે સરસ મજાની તૈયારી કરવી પડશે. જે વિદ્યાર્થીને ખ્યાલ હતો એ તો તૈયારી અગાઉથી શરૂ જ હોય એમને. તો આગળ જોઈએ, તો પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવાશે. પરીક્ષા કઈ રીતે લેવાશે? ઓફલાઈન મોડમાં લેવાશે. જે સીબીઆરટી પદ્ધતિથી લેવાતી એ રીતે ભાઈ ઓનલાઈન નહીં લેવાય, સીબીઆરટી પદ્ધતિથી લેવાશે નહીં. એટલે કોઈ વિદ્યાર્થી હોય એવી ચિંતા કરવાની કશું જરૂર નથી, બરાબર? પછી શિક્ષણ વિભાગે કામગીરી શરૂ કરી દીધી છે. શિક્ષણ વિભાગ છે એમણે કામગીરી શરૂ કરી દીધી. સીસીટીવી અને અન્ય સુવિધા સાથે બેઠક વ્યવસ્થા માટે શાળા પસંદગી, બરાબર? ત્યારબાદ તમામ સેન્ટર નક્કી થયા 10 દિવસની અંદર જાહેર થઈ શકે છે. શું? તો કે 10 દિવસની અંદર તમારી પરીક્ષા છે એ જાહેર થઈ શકે છે. એટલે ખાસ મિત્રો ધ્યાન આપજો, આ ટ્વીટ થોડુંક જૂનું છે, એટલે માત્ર ને માત્ર 7 દિવસની અંદર તમારો હવે આખે આખું કઈ તારીખ છે, કોલ લેટર બધું ઝડપથી તૈયાર થઈ જશે, બરાબર? અને ઝડપથી તમને સોંપી દેવામાં આવશે. હવે જો અગાઉથી સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ ભરતી રોકેટ ગતિએ પૂરી કરશે, બરાબર? અને મિત્રો આપણે અગાઉ જોયું એમ ત્યાં પણ તમને કીધું હતું કે સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં, ઘણા સમયથી કીધેલું હતું. હવે જુઓ, ઝડપથી પછીની પ્રક્રિયા પણ ઝડપથી, એટલે લક્ષ પ્રમાણે આખી ભરતીનું ફીંડલું વાળી દેવાનું આયોજન છે, એટલે ઝડપથી પતાવી દેવાનું આયોજન છે, બરાબર? ઉમેદવારો માટે ટકોર, ઉમેદવારો માટે ટકોર શું છે? પ્રશ્નપત્રનો સમય 3 કલાકનો. કેટલો રહેશે? તમારો સમય 3 કલાકનો રહેશે. 3 કલાક, 3 કલાક સુધીનો સમય તમારો રહેશે.